છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતાને બિહારમાં કોંગ્રેસના કાર્યક્રમમાં અભદ્ર ટિપ્પણીમાં સરકાર દ્વારા રોષ ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતમાં તેના પડઘા પડ્યા સુરત ખાતે રાહુલ ગાંધી હાઈ હાઈના નારા લગાવવામાં આવ્યા વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ માતૃશક્તિનું અપમાન નહીં સહીએ ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરપાલિકા મહિલા મોરચો મહિલા મોરચા દ્વારા કલેક્ટર કચેરીએ આજ રોજ આવેદન પત્ર આપવામ આવ્યું ડોક્ટર જાગૃતિબેન દેસાઈ સુરત મહાનગર મહિલા મોરચા મહામંત્રી આજે આદરણીય યશસ્વી વડાપ્રધાન नरेंद्रભાઈ મોદીના માતા સ્વર્ગીય માતા હીરાબા વિશે કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધીજી દ્વારા ખૂબ આદર શબ્દોમાં ટિપ્પણી કરવામાં આવી છે આવી પરિભાષા વાપરી જ ન શકાય આ હિન્દુસ્તાન છે અહીંયા માતૃદેવો ભવ કહેવાય છે માતૃશક્તિ અપમાન એ ક્યારેય સાખી ન લેવાય અને એના માટે રાહુલ જે ટીપણી કરી છે અને આ જે અશબ્દો બોલાય છે ત્યારે એ ચોક્કસ લાગે છે કે કોંગ્રેસ પોતાની હલકી માનસિકતા અહીંયા છતી કરે છે અને નારી શક્તિ આ ક્યારેય સહન ન કરે કારણ કે નારી અપમાન એ સમગ્ર શક્તિ અપમાન છે આજે ભારત દેશમાં માતા એ દેવને ને સ્થાને મુકાઈ છે કૈલાસ સોલંકી આજે તમે સુખા અહીંયા બેઠા છો વિચલિત અને વિકૃત માનસિકતા ધરાવતી કોંગ્રેસ કે જેણે અમારા આપણા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની માતાનું અપમાન કર્યું છે એના વિરોધમાં અમે બેઠા છીએ આજે અમે અહીં વિરોધ પ્રદર્શન માટે જ ભેગા થયા છે પ્રદર્શન તો એક એ કહેવાય પરંતુ કહેવાય ને જગતજનની માતા એટલે આપણને જન્મ આપનારી કહેવાય જન્મ આપનારી માતાનું અપમાન થાય ને એ માતા જ્યારે હજી હયાત પણ નથી કોઈ પણ દુશ્મન હોય ને તો દુશ્મનની માતાને પણ એ માન સન્માનથી બોલાવતો હોય કારણ કે મનુષ્ય છે પરંતુ આ કોંગ્રેસ કયા પ્રકારની માનસિકતા ધરાવે છે સમજ નથી પડતી અને આ કોંગ્રેસ જે વારે ઘડીએ કંઈક ને કંઈક વાતોના કારણે નાની નાની વાતો જે ખરેખર જોવા જાય તો ઇફેક્ટ પણ નહીં કરતી હોય એવી વાતોને લઈને લઈને પણ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું વારંવાર અપમાન કરતી આવી છે આ અપમાનના વિરોધમાં અમે અહીં બેઠા છીએ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એવી છે સામેથી વાર કરનારી જ નથી એ તો વિકાસમાં માનનારી છે અને વિકાસમાં જ બધી બિઝી છે કે એમને વાર કરવાની જરૂર જ નથી પડતી બીજેપી ક્યારે આ પ્રકારની માનસિકતા ધરાવતી જ નથી અસલમ સાયકલવાળા હંમેશાને હંમેશા કંઈક ને કંઈક કારણે ભાજપ સાથે પંખે બખેડા લેવા માટે રેડી જ હોય છે કારણ કે એમને હંમેશા લાઈમ લાઈટમાં આવવું હોય છે આજે અમે અહીં બધા ભેગા થઈને અમારું તો પ્રદર્શન કેવું હોય અમે શાંત પ્રકૃતિ વાળા છીએ અમે હિંસા પ્રકૃતિમાં માનતા જ નથી એટલે તો અમે તો શાંતિથી ત્યાં જઈશું અને અમારું આવેદનપત્ર આપીશું અહેવાલ રવિ પટેલ સંબંધ ભારત ન્યૂઝ સુરત